ચલો મિત્રો, આજે આપણે પહોંચી ગયા છીએ ચોટીલા. આ ચોટીલાનો મેઇન ગેટ છે, એન્ટ્રી ગેટ. મેઇન એન્ટ્રી ગેટથી આપણે હવે ચોટીલાની અંદર માં ચામુંડાના દર્શને જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો, માં ચામુંડાના દર્શન કરવા માટે ચોટીલા દર્શન તમને આજે અમે કરાવીશું. બે મુખવાળી ચોટીલા મારી ચામુંડા. અય મા ચામુંડા, તારો આશરો, તારો સહારો, તારો વિશ્વાસ, તારો ભરોસો, મારી ભરોસાની દેવી ચામુંડા. અય મારી માં. અય મારી ચામુંડા, અય મારી દેવી, અય મારી માં. અમારા વિષ્ણુભાઈ દવે પણ અહીંયા સાથે છે, એમની ગાડી લઈને નીકળ્યા છીએ અમે. સરસ આયોજન છે ચોટીલાનું. પાર્કિંગની વ્યવસ્થા પણ અહીંયા સારી છે. મિત્રો, તમે ગમે ત્યારે આ રૂટ ઉપર નીકળો ત્યારે માં ચામુંડાના દર્શન કર્યા વગર પાછા ના નીકળતા. જય મારી માં આદિશક્તિ, દેવી શક્તિ. એક અદ્ભુત દર્શન માં ચામુંડાના તમે જોઈ શકો છો. માં ચામુંડાના દર્શન, ચોટીલા ધામ. ચલો આગળ તમને દર્શન કરાવું.